નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ગોમતી સાથે બનેલી એક ઘટના વિશે. ભાભી, હવે તો તમે મારા પતિનો સાથ છોડી દો ને. ગોમતી એક મોજીલા સ્વભાવની ફેશન પરસ્ત યુવતી હતી. એનો પતિ બાબુ એને ખૂબ ચાહતો હતો. ગોમતી રાજસ્થાનના એક ગામમાં રહેતી હતી, જ્યારે તેનો પતિ સુરતમાં હીરાના કારખાનામાં સારો કારીગર હતો. તેને સારો પગાર પણ મળતો હતો. બાબુ તેની આવકમાંથી સુરતની શ્રેષ્ઠ સાડીઓ ખરીદીને એ પત્ની ગોમતીને મોકલતો હતો. ગોમતીને સારા સારા વસ્ત્રો પહેરવાનો જબરદસ્ત શોખ હતો. 2-3 મહિને બાબુ 3-4 દિવસ માટે વતનમાં જતો. ગોમતી યુવાન હતી. તે પતિ સાથે સુરત આવવા કરગરતી, પરંતુ ઘરમાં વૃદ્ધ માતા પિતાની સેવા કરવા તે ગોમતીને વતનમાં જ રહેવા આગ્રહ કરતો અને વળી પાછો સુરત જતો રહેતો. ગામડામાં ગોમતી ફરી એકલી પડી જતી. ભર યુવાનીમાં એને એકલા રહેવું ગમતું નહોતું. પડોશમાં જ રહેતા મનોહર નામનો એક યુવાન તેની પત્ની સાથે રહેતો હતો. એકલતાની આગમાં ગોમતીની આંખ મનોહર સાથે લડી ગઈ. બે એકબીજા સાથે વાતો કરવા લાગ્યા. મનોહર કહેતો, ભાભી, ઘેર એકલા જ છો? હા, શું કરું, કોઈ મારી કાળજી જ ક્યાં લે છે? તો હું છું ને, તમારે જે કામ હોય તે મને કહો. ગોમતી કહેતી, દિવસ તો પસાર થઈ જાય છે પણ રાત જતી નથી. બસ આકાશને તારા ગણ્યા કરું છું. હું પણ તમારી સાથે તારા ગણવા આવીશ. આજે રાતે આવજો. અગાશી પર હું એકલી જ હોઉં છું. ચાંદની રાતે ખૂબ વાતો કરીશું, ગોમતીએ કહ્યું. અને એ રાત્રે મનોહર તેની પત્ની કામિનીથી છુપાવી ગોમતીના ઘરની અગાશી પર જતો રહ્યો. ગોમતી અસ્તવ્યસ્ત પડેલી હતી. મનોહરે પૂછ્યું, ભાભી, તમે બાબુભાઈ સાથે સુરત કેમ નથી જતા? શું કરું, તેમના માતા પિતાની સેવા કરવા મને અહીં મૂકીને જતા રહે છે. ફેન્સી સાડીઓ તો મોકલે છે ને. સાડીઓને શું કરું? સાડીની અંદર એક ઓરતનું હૃદય પણ છે ને, ગોમતી બોલી. ઓહ, ગોમતી બોલે, તમારી પત્ની કામિનીને તો લેર છે, તમે છો ને તેની સાથે. મનોહર બોલ્યો, શું ધૂળ લેર છે? કામિની નામની જ પત્ની છે. નામ કામિની છે, પરંતુ એના ચહેરામાં છે કોઈ બરકત? તો હું છું ને, ગોમતી બોલી. એ ચાંદની રાત ચૂપચાપ બે જણની વાતો સાંભળી રહી. ચમકતા તારા સ્તબ્ધ બની ગયા. સામાજિક નૈતિકતાની મર્યાદા તૂટી ગઈ. ચંદ્ર પણ શરમાયો. બસ પછી તો આ રોજનું થઈ ગયું. બે જણ ઘેર, બજારમાં, ખેતરમાં, નદી કિનારે મળવા લાગ્યા. જેમ જેમ બે વચ્ચેનો પ્રેમ પાંગરતો ગયો તેમ તેમ સાવધાની પણ ઘટતી ગઈ. જેમ જેમ અંતરંગતા વધતી ગઈ તેમ તેમ ઉચ્છૃંખલતા પણ વધતી ગઈ.
પરિણામે ગામના લોકોને પણ હવે ખબર પડી ગઈ કે પરિણીતા ગોમતી અને પરિણીત મનોહર વચ્ચે અવૈધ સંબંધો છે. ગામમાં ચર્ચા પણ થવા લાગી. આ વાતની ખબર ગોમતીના વૃદ્ધ સાસુ સસરાને પડતા તેમણે સુરતમાં રહેતા તેમના પુત્ર એ બાબુને પુત્રવધુની ઉચ્છૃંખલતા વિશે વાત કરી. પરંતુ બાબુ યુવાન ગોમતીના રૂપ પર દીવાનો હતો. તેણે માતા પિતાની વાત સાંભળી જ નહીં. આ વાત ગોમતી સાથે કરી ત્યારે ગોમતીએ તેના પતિને કહ્યું, હું તમારા માતા પિતાને સારી રીતે રાખું છું અને દર મહિને તમે મને ફેન્સી સાડીઓ મોકલો છો, તેથી લોકોને ઈર્ષ્યા થાય છે. હવે આ તરફ મનોહરની પત્ની કામિની પણ એક સ્ત્રી હતી. તેને પણ ખબર પડી ગઈ હતી કે તેના પતિ અને બાબુની પત્ની ગોમતી વચ્ચે અનૈતિક સંબંધો છે. તેણે પતિને આ ખોટા રસ્તેથી વાળવાની કોશિશ કરી, પણ મનોહર એ બધું ખોટું છે તેમ કહી ભોળી પત્ની કામિનીને છેતરતો રહ્યો. મનોહર ક્યારેક એકાંતમાં કામિનીને ભૂલથી ગોમતી કહી સંબોધતો. કામિનીને ખાતરી થઈ ગઈ કે વાત હવે પરાકાષ્ઠાએ છે, તેથી તે બાબુના ઘેર પહોંચી ગઈ. એણે ગોમતીને બે હાથ જોડીને વિનંતી કરી, ભાભી, હવે તો તમે મારા પતિનો સાથ છોડી દો, મારું ઘર ભાંગી રહ્યું છે. એના જવાબમાં ગોમતીએ ઉલટાનું કામિનીને ખખડાવી નાખી. કામિની રડતી રડતી ઘેર આવી. આ તરફ ગોમતીએ કામિની તેના ઘેર આવી હતી તે વાત મનોહરને એક રાત્રે અગાશી પર કહી દીધી. તમારા કારણે હું કોઈને મોં દેખાડવાને લાયક રહી નથી. તમારા કારણે મેં મારા પતિ સાથે દગો કર્યો અને તમે તમારી પત્નીને જ કાબૂમાં રાખી શકતા નથી. તમે કેવા મર્દ છો? ગોમતીની વાત સાંભળી મનોહર પત્ની પર ગુસ્સે ભરાયો. તે ચૂપચાપ ગોમતી સાથે ધીમેથી કાંઈ વાત કરી અગાશી પરથી નીચે ઉતરી ગયો. રાત આગળ વધી રહી હતી. મનોહર ઘેર જવા નીકળ્યો ત્યારે ગામ ઝબી ગયું હતું. કૂતરા ભસતા હતા. વગડામાંથી શિયાળવાની લારી સંભળાતી હતી. તમારા ગુંજન કરતા હતા. મનોહર દબાતા પગે ઘેર પહોંચ્યો. રાતનો ત્રીજો પ્રહર ચાલતો હતો. ઘરનું બારણું અંદરથી બંધ કર્યા વગર કામિની રોજ રાત્રે એકલી સૂઈ જતી હતી. તે જાણતી હતી કે તેનો પતિ મોડા જ ઘેર આવશે. મનોહરે ધીમેથી બારણું ખોલ્યું. જરા પણ અવાજ ના થાય તે રીતે એ ઘસઘસાટ ઊંઘતી કામિની પાસે પહોંચ્યો. પહેલાથી જ તે કોઈ યોજના બનાવીને આવ્યો હતો. કામિનીના પલંગની પાસે પહોંચતા જ એ મનોહરે ઠંડા કલેજે કામિનીનું ગળું દબાવી દીધું. શ્વાસ રૂંધાતો હોય કામિની ચીસ પાડી શકે નહીં. ગાવની યોજના પ્રમાણે ગોમતી પણ પાછળ પાછળ આવી ગઈ. એ તરફડિયા મારતી એ કામિનીના પગ જકડીને પકડી રાખ્યા. બેબસ કામિનીએ ચીસ પાડવાનો એ નિષ્ફળ પ્રયાસ કર્યો. એટલી વારમાં તો તેના પગ તરફડતા બંધ થઈ ગયા. અવાજ ગળામાં જ રહી ગયો.
આંખો ફાટી ગઈ, જીભ બહાર આવી ગઈ. તે પછી પણ મનોહરે કામિનીનું ગળું દબાવી જ રાખ્યું. મનોહરને ખાતરી થઈ ગઈ કે પત્ની હવે નિષ્પ્રાણ છે. તે પછી જ તેણે મૃત કામિનીને હાથના ફંદામાંથી મુક્ત કરી. થોડી વાર પછી ગોમતી બોલી, હવે લાશનું શું કરશો? મનોહરે નિશ્ચિંતતાથી કહ્યું, હવે સવાર થવાની છે, લાશને અહીં જ રહેવા દો. કાલે અમાસની રાત છે, કાલે અંધારામાં નિકાલ કરી દઈશું. આવી ખતરનાક ઘટનાને અંજામ આપ્યા બાદ પણ મનોહર અને ગોમતી ફરી એકવાર એ વાસનાના દરિયામાં ડૂબી ગયા. સવાર પહેલા લાશને પશુઓ માટે ભરેલા ઘાસના ઓરડામાં લઈ ગયા. ઘાસ ભરેલા ઓરડામાં લાશને નીચે મૂકી મનોહરે એક ધારિયાથી મરનારનું ડોકું ધડથી અલગ કરી દીધું. મનોહર બોલ્યો, ધડને અલગ સ્થળે અને માથાને અલગ જગ્યાએ ફેંકીશું, જેથી કોણ મૃત્યુ પામ્યું છે તેની ખબર જ ના પડે. ગોમતીએ કહ્યું, લાશની ઉપરની સાડી કાઢી તેના પર મારી સાડી પહેરાવી દઈએ. મારી પાસે કિંમતી ફેન્સી સાડીઓ છે. એ નક્કી થયા બાદ મનોહરે ધડને એક કોથળામાં અને ડોકાને બીજી થેલીમાં ગોઠવી કમરો બંધ કરી દીધો. ગોમતી ચૂપચાપ તેના ઘેર જતી રહી. બીજા દિવસે સવારે મનોહરે જાતે જ ગામમાં વાત ફેલાવી દીધી કે તેની પત્ની કામિની રાત્રે કોઈની સાથે ઘેરથી ભાગી ગઈ છે. એણે પોલીસ સ્ટેશન જઈ પત્ની ભાગી ગયાની ફરિયાદ પણ એ નોંધાવી. બીજા દિવસે અમાસની રાત હતી. રાતના બીજા પ્રહારમાં ગામના લોકો ઊંઘી ગયા હતા, ત્યારે મનોહરે કોથળામાં બાંધેલું કામિનીનું ધડ એ ગામથી દૂર આવેલા એક ખેતરમાં ફેંકી દીધું અને તેનાથી દૂર આવેલા એક નાળામાં થેલામાં રાખેલું ડોકું બીજા એક ખેતરમાં ખાડો ખોદી અને દાટી દીધું. તે પછી રાત્રે જ તે ઘેર આવી ચૂપચાપ સૂઈ ગયો. બે દિવસ પછી દુર્ઘટના કારણે કોઈની નજર નાળામાં પડેલા કોથળા પર પડી. એણે ગામ લોકોને જાણ કરી. ગામ લોકોએ પોલીસને જાણ કરી. પોલીસે કોથળાનો કબજો લઈ કોથળો ખોલ્યો તો તેમાં એક મહિલાનું ધડ હતું. તેના પર ફેન્સી સાડી જોઈ લોકોએ કહ્યું, આવી ફેન્સી સાડી તો આખા ગામમાં એકમાત્ર ગોમતી પાસે જ છે. પરંતુ ગોમતીની પૂછપરછ કરતા તે તો જીવિત હતી. એટલામાં કોઈ કૂતરાઓએ એક ખેતરમાં જમીન ખોતરી થેલીમાં મૂકેલું માથું બહાર ખેંચી કાઢ્યું. ખેતર માલિકે પોલીસને જાણ કરી. પોલીસે માથાના ટુકડાનો કબજો લીધો. ગામમાંથી કેટલાક લોકો બોલ્યા કે ધડ પર વીંટાળેલી સાડી ગોમતીની જ હોવી જોઈએ, ગોમતીની પૂછપરછ કરો. પોલીસે ગોમતીને બોલાવી. ગોમતીને મનોહરના પ્રેમ સંબંધોની વાત પોલીસ સુધી પહોંચી ગઈ હતી.
પોલીસે મનોહરને બોલાવી એ ખેતરમાંથી મળેલું માથું બતાવ્યું. લોકો ઓળખી ગયા કે આ ડોકું મનોહરની પત્ની કામિનીનું જ છે. બીજી તરફ મનોહર જાતે જ પત્ની ગુમ થયાની ફરિયાદ આપી હતી. પોલીસને તાળો મેળવતા વાર ન લાગી. પહેલાં તો મનોહરે ઇનકાર કર્યો, પરંતુ પોલીસ અધિકારીનો સણસણતો તમાચો પડતા મનોહર ભાંગી પડ્યો. ગોમતી પણ ગભરાઈ ગઈ. તેમણે ગુનો કબૂલ કરી દીધો અને કામિનીના હત્યાની યોજનાને કેવી રીતે પાર પાડી તેનું સવિસ્તર વર્ણન કર્યું. મનોહર અને ગોમતીની ધરપકડ થઈ. મિત્રો, વિડીયો પસંદ હોય મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટના અને વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.